પોરબંદરમાં વર્ષ બે હજાર ઓગણીસમાં રૂપિયા એકતાલીસ કરોડ તેતાલીસ લાખના ખર્ચે પોરબંદરના પ્રવાસનને વેગ આપવા અસ્માવતી રિવરફ્રન્ટનું નિર્માણ થયું હતું અને બીજી ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ એ સમયના મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ ફરવાલાયક સ્થળની વ્યવસ્થિત જાળવણી થાય તે માટે તેમાં વિનામૂલ્યે પ્રવેશને બદલે રૂપિયા દસ જેવો ચાર્જ રાખવામાં આવ્યો હતો અને તેનો કોન્ટ્રાક્ટ ફાળવી દેવાયો હતો, જે પૂર્ણ થયા બાદ છેલ્લા દોઢેક મહિનાથી અસ્માવતી રિવરફ્રન્ટને અલીગઢી તાળા લાગી ગયા છે અને સ્વાભાવિક રીતે તે હજુ નવું ટેન્ડર બહાર પાડીને અન્યને ફાળવણી કરવામાં આવી નથી ત્યાં સુધી પોરબંદરનું તંત્ર તેને ખોલવામાં માનતું નથી, જેથી અહીં નિયમિત રીતે ઇવનિંગ વોક અને મોર્નિંગ વોક કરવા આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. પોરબંદરમાં કોંગ્રેસી ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પક્ષપલટો કરીને ભાજપમાં ઘૂસણખોરી કરી કેસરીઓ ધારણ કરી મારા માટે નહીં પોરબંદરના વિકાસ માટે આવું પગલું ભર્યુંનું નિવેદન આપનારા પોરબંદરના ધારાસભ્યથી માંડીને પર જિલ્લાના હોવા છતાં પોરબંદરવાસીઓએ જેને ઢગલાબદ્ધ મત આપીને કેન્દ્રીય મંત્રીના પદ સુધી પહોંચાડ્યા છે તેવા સાંસદ ડોક્ટર મનસુખ માંડવિયા પોરબંદરના પ્રવાસન ક્ષેત્રના વિકાસની વાતો કરે છે, પરંતુ શહેરમાં દોઢ દોઢ મહિનાથી બંધ થઈ ગયેલા અસ્માવતી રિવરફ્રન્ટના તાળા ખોલવામાં આ બંને નેતાઓમાંથી કોઈને રસ નથી અથવા તો તેઓનો પન્નો ટૂંકો પડે છે તેવું પોરબંદરવાસીઓ અનુભવી રહ્યા છે અને વહેલી તકે આ રિવરફ્રન્ટના તાળા ખુલે તેવી માંગ કરવામાં આવી રહી છે.